Savarkundla તાલુકાના વીજપડી ગામે સરકારી પ્રાથમિક શાળામાં વીજપડી વિકાસ સમિતિના ઉપક્રમે પૂર્વ સરપંચ યાકુબ રસભરિયાના સંપૂર્ણ સહયોગથી નવા પ્રવેશ પામેલા બાળકોને પ્રોત્સાહિત કરવા રૂપિયા 10,000થી વધુ રકમની શૈક્ષણિક કીટ તથા મીઠાઈ વિતરણ કરવામાં આવી. તારીખ 9/7/2024ને મંગળવારના રોજ યોજાયેલા સાદા કાર્યક્રમમાં દફતર, સ્લેટ, સંચો, rubber, pencil, toothbrush, toothpaste, book વગેરે વિતરણ કરવામાં આવ્યા હતા. કાર્યકર દિલીપભાઈ વાઘેલા તરફથી 100 બુક તથા સુન્ની મુસ્લિમ જમાતના પૂર્વ પ્રમુખ અલ્લા રખાભાઈ ખોખર તરફથી 650 નંગ નાનખટાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત તમામ નાગરિકોને પૂર્વ સરપંચ રસભરિયાએ જણાવ્યું કે આપણે સરકારી સ્કૂલનો બાળક મુકેશ અંબાણી કરતાં પણ વધુ અમીર હશે, કારણ કે શાળા પ્રવેશનો ફોટો મુકેશ અંબાણી પાસે પણ નહીં હોય. આ કાર્યક્રમમાં બાબલુભાઈ દેસાઈ, ભગવાનજી ધાકેચા, વનરાજભાઈ ખુમાણ, રૂખડભાઈ ભાણાભાઈ સોની, યુનુસ પોહાર, સમીર ખોખર, અરવિંદ આંબલિયા, કિરીટસિંહ ભાટી, મેહુલ રાઠોડ, અલારખાભાઈ ખોખર, રાકેશભાઈ વોરા, એડવોકેટ ગુણવંત ગોંડલિયા, ભરત દાદા, જિજ્ઞેશ ગુર્જર, સુરેશ રાઠોડ, ઇમરાન પઠાણ વગેરે 50થી વધુ કાર્યકરો આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. Bureau report, Gujarat Crime News, Vijpadi.